બપોર થઈ ગયું છે, મને ખબર છે ભૂખ લાગી હશે બધાને, પણ જેના સાનિધ્યમાં બેઠા છીએ આપણે એવા વીર મેહુરદાદાને એક જે બોલાવી. બોલ વીર મેહુર દાદાની. આમાં એક આમ બોલવું અઘરું છે, ચેનલનો કેમેરો હોય તો બોલી નાખીએ અને લાઈવ પબ્લિકમાં બોલવું અઘરું છે. પણ આપણે જ્યારે વિદ્યાર્થીઓને અને સમાજમાં કંઈક વિશિષ્ટ યોગદાન આપ્યું હોય એવા લોકોને સન્માનિત થતા હતા ત્યારે આપણે જે તાળીઓનો ગડગડાટ કરતા હતા એનાથી 10 ગણો તાળીઓનો ગડગડાટ આ જે સમિતિ છે એના માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય, કારણ કે આ લોકોના કારણે આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહ્યું છે. હમણાં આપણા કવિ ખાખી ત્રિલોકભાઈએ કીધું કે અલગ તાસીર છે આ ધરાની કે જ્યાં મહાભારત વાવો અને ગીતા નીકળે. અલગ તાસીર છે આ ધરાની કે જ્યાં મહાભારત વાવો અને ગીતા નીકળે. શોધો જ્યાં શબ્દો આખી સંહિતા નીકળે. અને હજી પણ ઝળકે છે ક્યાંક ક્યાંક લક્ષ્મણની રેખા કે જ્યાંથી રાવણ જેવા બીતા બીતા નીકળે. અને જનક જેવા આવી, જનક જેવા આવી જો આ ધરતીમાં હળ હાકે ને તો આજે પણ માં સીતા નીકળે. અને રણ છોડને પણ અહીં છોડવું પડે, કારણ આ ધરતીમાંથી ભીષ્મ પિતા નીકળે. ઈ આ ધરતી છે અને આ ધરતી ઉપર આપણા બાબર સમાજના જે વિશિષ્ટ વ્યક્તિઓ છે, જે વિદ્યાર્થીઓ છે, એમને સન્માનિત કરવાનું જે કામ આ અશોકભાઈ અને એમની જે સમગ્ર ટીમ કરી રહી, ફરીવાર એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. કારણ કે આપણા સમાજમાં ઘણા એવા વિદ્યાર્થીઓ, ઘણા એવા લોકો કે જેમને આવું સન્માન મળ્યું નથી, પ્રોત્સાહન મળ્યું નથી, જેના કારણે તેઓ પાછળ રહી ગયા છે, ક્યાંક નાનકડા એવા ગામડાના ખૂણામાં પડ્યા રહ્યા છે અને ન છૂટકે પ્રોત્સાહન, માર્ગદર્શન ન મળવાના કારણે એને આપણો જે ધંધો છે અથવા બીજો કોઈ પણ કામ છે એ કરવું પડ્યું, કારણ કે તેઓ આવો ઉચ્ચ અભ્યાસ કરી શક્યા નથી. પણ ખુશીની વાત એ છે કે આજના જે અમારા સમયમાં જ્યારે અમે ભણતા ત્યારે અમને આવું કોઈ પણ પ્રકારનું માર્ગદર્શન મળતું ન હતું. અત્યારે આ વોટ્સઅપ, સોશિયલ મીડિયાનો જે યુગ છે, માર્ગદર્શન મળે છે, પ્રોત્સાહન મળે છે, ત્યારે આ સમયનો ઉપયોગ કરી અને ખૂબ જ ખૂબ જ આગળ વધવાની આપણી પાસે તક છે, એટલે આ તક ઝડપી લેવી જોઈએ. અને બીજું, હું પત્રકાર છું, આમ મારે બોલવાનો કોઈ વિષય નથી. બધા બહુ સિરિયસ થઈ ગયા એવું લાગે છે પ્રેમભાઈ.
એક જોક કહી દઉં. અમારો પત્રકાર હોય ને, પત્રકારનો એક નિયમ હોય છે કે કોઈ પણ જગ્યાએ કાંઈ ઘટના બની હોય ને, કલ્પેશભાઈ ક્યાં ગયા, તો ત્યાં ઘટના બને એટલે અમારા બાતમીદાર હોય મૂકેલા. એ બાતમીદાર અમને એમ કહે કે અહીંયા ઘટના બની છે, બાબરા નજીક અકસ્માત થયો છે. એટલે અમારો પહેલો સવાલ હોય, કેટલા મર્યા? કોક મરે તો હાલે, ટાંટિયા ભાંગ્યા હોય તો અમારું ન હાલે. એમ કે ભાઈ ટાંટિયા ભાંગ્યા અને છોલાઈ ગયો છે, તો કે અમારા તંત્રીઓની ના પડતી, નહીં હાલે, રહેવા દઈએ છે. કેટલા મર્યા આ પેલો સવાલ છે. પણ આ કુદરત કેટલો કૃપાળુ છે. કોક મરે ને કોકનું હાલે છે. હા, કોક મરે તો અમારું હાલે. એવી રીતે તમે આ અંતિમ વિધિનો પ્રેમભાઈ જે સામાન વેચતા હોય, અંતિમ વિધિનો જે સામાન વેચતા હોય એ લોકો સવારમાં દુકાન ખોલીને પ્રાર્થના કરે ને દીવાબત્તી કરે ત્યારે શું બોલતા હશે? આજે બે ત્રણને ટપકાવી દીધે એમ તો અમારું હાલે. પણ એ કૃપાળુ છે હો ભગવાન, એ બે ત્રણને ટપકાવીને એનો ધંધો હાલે છે. ત્યારે આવા જે વડીલોના માર્ગદર્શન મળે. હું પણ મારા જીવનમાં તમારી જેમ જ હતો, આ રીતનો બેઠો, મને પ્રેમભાઈ જેવા વડીલોનું માર્ગદર્શન મળ્યું. આજથી 5 વર્ષ પહેલાં તમે અરવિંદ ભટ્ટીને મળ્યા હોત તો આ લુકમાં તમને જોવા ન મળે. એક ગામડામાંથી આવતો સામાન્ય માણસ અને એનું આખું જીવન પરિવર્તન થયું હોય તો અમારા પ્રેમભાઈના આશીર્વાદ છે. સારા વ્યક્તિનો સંગાત મળી જાય એટલે તમારું જીવન સુધરી જાય. અને એવું નથી હો, હું ગામડામાંથી આવું છું, ડબલ ગ્રેજ્યુએટ છું અને પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે, માસ્ટર ઓફ જર્નાલિઝમ કર્યું છે. પણ એવું નથી કે તમે ભણવાથી સરકારી નોકરી જ મળી જાય, પણ તમે ભણ્યા હશો ને તો ચોક્કસ તમે બીજાથી કંઈક વિશેષ હશો. અને આ વિશેષ બનવા માટે ભણવું જરૂરી છે. અને ત્યારે આજે તમામ લોકો તમને જ્યારે સન્માનિત પ્રોત્સાહિત કરી રહ્યા છે એમનો અને અમને સન્માનિત કર્યો, અમારી તો એવી કોઈ લાયકાત નથી કે કોઈ સન્માનિત કરે, અને અમને જે સન્માનિત કર્યું એનાથી અમે ખૂબ જ અભિભૂત થયા છીએ. અને એટલા બધા બહેનો બેઠા છે, એકવાર બહેનોને જોરદાર તાળીઓથી બધા બધા ભાઈઓ પૂછો તો ખરા કેમ એટલા બધા બેઠા છે ને એક અવાજ નથી થતો, બોલો. અને હું સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને નાની અમથી એક શાયરીથી મારી વાતને પૂર્ણ કરીશ કે જરૂર છે જેના જીવતરની એને કોઈ જીવવા નથી દેતું, અને જીવે છે મોતના વાકે એને કોઈ મરવા નથી દેતું.
જીવે છે મોતના વાકે, એને કોઈ મરવા નથી દેતું. આવા જે કવિઓની જે કલમે કવિતાઓ લખાતી હોય છે, ત્યારે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર પણ કામ સારા થાય તો ઘણું છે. અને નથી અબલખો હવે આ જીવનમાં, એક ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો ઘણું છે. અને લવલેશ મોતનો ડર મુજને સતાવશે નહીં, આ કદર મહેફિલમાં ખોટ મારી વર્તાય તો ઘણું છે. આ કદર મહેફિલમાં ખોટ મારી વર્તાય તો ઘણું છે.